વિદેશથી આવતા પ્રવાસીઓને ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિનો અનુભવ કરાવવા અને સ્થાનિક મુસાફરોને પર્વનો પ્રારંભિક ઉત્સાહ પૂરું પાડવા માટે કરવામાં આવ્યો હતો. વડોદરાના ગરબા વિશ્વભરમાં જાણીતા છે અને વિમાનમથક ખાતે થયેલી આ અચાનક ગરબાની રમઝટે મુસાફરોને આશ્રયની સાથે સાથે ખુશી પણ આપી હતી. અનેક લોકોએ પોતાના મોબાઈલ ફોનમાં આ પળોને કેદ કરી હતી અને ગરબામાં ભાગ લઈ પોતાની સફરને યાદગાર બનાવી હતી. વિમાનમથક ખાતે થયેલી આ ઉજવણી દર્શાવે છે કે નવરાત્રી ફક્ત શહેરી વિસ્તારો પૂરતી મર્યાદિત નથી પરંતુ તે દરેક જગ્યાએ અને દરેક વ્યક્તિના હૃદયમાં સ્થાન ધરાવે છે. મુસાફરોએ અને કર્મચારીઓએ આ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવા બદલ પ્રશંસા વ્યક્ત કરી હતી આવા કાર્યક્રમો ગુજરાતી સાંસ્કૃતિક ઓળખને વધુ મજબૂત બનાવે છે અને પ્રવાસીઓમાં હકારાત્મક છાપ ઊભી કરે છે